નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે જોઈ શકો છો તમે આવકનું કામકાજ શરૂ થઈ ગયું છે મિત્રો. ઉતારવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. બ્લોક નંબર 6 ભરાઈ ગયો છે મિત્રો. આ 6 નંબરનો બ્લોક જે છે તે અત્યારે ભરાઈ ગયો છે, ફૂલ થઈ ગયો છે અને થોડાક વાહનો છે અહીં ઉતરે છે. અત્યારે ઉતરવાનું કામ બ્લોક નંબર 7માં અત્યારે ઉતરે છે, બ્લોક નંબર 8માં પણ ઉતરે છે. અત્યારે હાલ 2 વાગ્યાની આસપાસ આવક શરૂ થઈ ગઈ છે મિત્રો. આપ જોઈ શકો છો અત્યારે ઉતરવાનું કામકાજ ચાલુ જ છે. અને જણાવી દઉં મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં આ અત્યારે આજે ઉતરાઈ ચાલુ છે. ઘણા લોકો મહુવાનું પણ સમજે છે. તો તમને જણાવી દઉં કે આ ગોંડલ માર્કેટ યાર્ડમાં અત્યારે લાલ ડુંગળીની આવક અત્યારે શરૂ થઈ ગઈ છે. હાલ 1:30 વાગે જાહેરાત થઈ હતી મિત્રો કે હરાજીનું, માફ કરજો, આવકનું કામકાજ 2 વાગે કરવાનું છે મિત્રો. 1:30 વાગે જાહેરાત થઈ હતી કે આજે 2 વાગે આવક કરવાની છે. તો તમે જોઈ શકો છો અત્યારનો સમય તમને જણાવી દઉં કે આ 4:30 વાગ્યા છે મિત્રો. અઢી કલાકમાં જોઈ શકો છો કેટલું ભરાઈ ગયું છે. 6 નંબરનો બ્લોક ભરાઈ ગયો છે, 7 નંબરનો બ્લોક ભરાવા જ આવ્યો છે. હવે હમણાં એ ભરાઈ જાય, 8 નંબરનો બ્લોક એ હમણાં ભરાઈ જાય. અને હજી વાહન ચાલુ જ છે આવવાનું, જોઈ લ્યો. આ બધા વાહન અત્યારે આવવાનું ચાલુ જ છે. આ લાઈન નથી તો એટલા વાહન અત્યારે આવી ગયા છે.
અંદાજે શું લાગે તમને, કેટલી આવક થાય? કોમેન્ટ કરીને જણાવજો. અત્યારે હાલ 30 જણા ખેડૂત ભાઈઓ જોડાઈ ગયા આપણી એરિયા. કોમેન્ટ કરીને જણાવજો કે કેટલુંક લાગે તમને, કેટલીક આવક થાય. કપિલભાઈ પરમાર કહે કે ભાઈ 1 લાખ કટ્ટા થાય, પણ કપિલભાઈ 1 લાખને તો ટપી જાય હો. જે બી ગોસ્વામી 1 લાખ કટ્ટા, 1 લાખ કટ્ટા, ભાઈ 1 લાખને તો લગભગ પાર કરી જાય, કારણ કે હજી 2.5 કલાક જ થઈ. તમે જોઈ શકો છો 2.5 કલાકમાં અત્યારે સમજી લો ને કે 3 બ્લોક ભરાઈ ગયા છે. ભરાઈ જ ગયા કહેવાય. હજી વાહન તમે જોઈ શકો છો અત્યારે ઉતરે જ છે, ચાલુ જ છે. હા ભાઈ વિવેકભાઈ 3 લાખ કટ્ટા એટલી બધી તો લગભગ નહીં થાય આજે આવક આ વખતે. હા 1,70,000 ભાઈ લલિતભાઈ પટેલિયા કહે છે ભાઈ કે હા એ બરોબર છે, 1,70,000 કટ્ટાની આસપાસની કદાચ થઈ શકે. કાલે આપણે ટોટલ આવક જણાવીશ કે કેટલીક આવક થઈ છે. અત્યારે તો આપણે ઊભા ઊભા ખાલી એમને અંદાજ લગાડીએ ભાઈ. 2.5 કલાકમાં આમ સમજી લો ને 3 બ્લોક ભરાઈ ગયા હે. અને હજી રાત્રે તો સમજી લો બહારના જે આગળના જે હોય એને તો વાર લાગે પોગતા, એટલે એ રાત્રે આવક વધારે થાય અત્યારે કરતાંય. આ લગભગ જે બધા છે ને એ નજીકવાળા છે કે એ અત્યારે ગાયકા પોગી ગયા છે. બાકી જે આગેવાળા છે ને ગીર સોમનાથ બાજુના ને એ બધા ગીરવાળાની એ બધાને તો હજી વાર લાગશે. પ્રફુલભાઈ ચાવડાભાઈ સારું હો ભાઈ. હજુ અમર ગામમાં 4 ગાડીઓ ભરાય છે. હા એ હાઈન થાય તો પોગી જાય લગભગ ભાઈ. એટલે રાત્રે તો આવક હજી વધારે થાય. અનવર જુનેજા ભાઈ 1,40,000નું કહે ભાઈ. આમાં કંઈ નક્કી નથી ભાઈ, લગભગ 1,40,000 તો વટી જાય ભાઈ. 1.5 લાખથી વધારે તો લગભગ મારો અંદાજ કહે કે 1.5 લાખથી તો વધી જાય. તો મિત્રો અત્યારે તો ફ્રી હતો એટલે તમને આ અત્યારે આવકનો વિડીયો મેં બનાવીને દેખાડ્યો છે મિત્રો, કારણ કે અત્યારે થોડોક સમય હતો એટલે. હવે આપણે પાછા આવતીકાલથી ને વિડીયોની શરૂઆત કરશી. કેટલી આવક થઈ છે એ પણ જણાવીશ તમને, ટોટલ કેટલી આવક થઈ છે, કઈ કઈ જગ્યાએ ઉતરે છે. અત્યારે તો મિત્રો આ નવું જે 16 વીઘા ગ્રાઉન્ડ છે ને એમાં 6 નંબરના બ્લોકથી શરૂઆત થઈ. ગઈ આ સ્ટોક માલની મિત્રો વાત કરીએ તો 5 નંબરના બ્લોકથી જે હતું ને એ રહી ગયું હતું, 6 નંબરના બ્લોકથી ચાલુ થયું હોય ઉતારવાનું. અને આગળ જોઈ કેટલું ભરાય છે. હજી ઘણી 2, 4 ને 5, 4 બ્લોક હજી બાકી છે. ત્યારબાદ સામેની એક દિવાલ છે ઊભા પટ્ટાની, 13 નંબરના બ્લોક જે આપણે કહેવાય છે.
ડુંગળીના કટા દરેકે 5-6 ની થપ્પીમાં ઉતારવાના રહેશે. ડુંગળીના કટા દરેકે 5-6 ની થપ્પીમાં ઉતારવાના રહેશે. ડુંગળીના વાહન જેઓના ખાલી થઈ ગયેલું હોય તાત્કાલિક ગેટની બહાર કાઢી લેવા. ડુંગળીના વાહન જેઓના ખાલી થઈ ગયેલું હોય તાત્કાલિક ગેટની બહાર કાઢી લેવા.
તો મિત્રો અત્યારે જાહેરાત થઈ છે કે ભાઈ ડુંગળીના કટા જે ઉતારવાની એ 5થી 6ની લાઈન કરવાની છે. આમાં તો આપ જોઈ શકો છો 4ની લાઈન કરેલી છે, પણ અત્યારે જાહેરાત એવી થઈ છે કે 5થી 6ની લાઈન કરવાની. એટલે તમે જો કોઈ બાકી હોય છે ડુંગળી લઈને આવવામાં તો તમે આવો તો જરાક જણાવજો કે ભાઈ 5થી, આમ તો અહીંના મજૂરને ખબર જ હશે જાહેરાત થઈ ગઈ છે એટલે ઉતારવામાં લગભગ એ જ હોય, પણ તમે હાથે ઉતારો તો 5થી 6ની લાઈન કરજો. જાહેરાત અત્યારે થઈ ગઈ છે. બાકી તો 4ની જ લાઈન છે બધે, હું જોઉં છું, જોઈ શકો છો તમે 4ની લાઈનમાં અત્યારે ઉતારવાનું કામકાજ ચાલુ છે. બાકી બીજું કંઈ હોય તો કોમેન્ટ કરી દો, નકર હવે આપણે લાઈવમાં એન્ડ કરીએ છીએ મિત્રો. હવે બીજી બધી આપણે આવતીકાલે તમામ વસ્તુ જાણશી. અને ગઈકાલના પડતર માલની મિત્રો વાત કરું તો ગઈકાલે આવતીકાલે મિત્રો પડતર માલથી જ હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. બ્લોક નંબર 3થી 3 બ્લોક જે છે સ્ટોક માલના હજી પડ્યા છે મિત્રો. ત્યારબાદ મિત્રો 6 નંબરના બ્લોકથી, આ 6 નંબરના બ્લોકમાં આપણે ઊભા છે એ બ્લોકમાંથી હરાજીનું કામકાજ ચાલુ થાય ને એ નવી આવક થઈ એમાંથી હરાજીનું કામકાજ ચાલુ થાય. એટલે કાલથી જ નવી આવકનું આપણે કામકાજ ચાલુ થાય, પણ આપણે બીજા ભાગમાં આપને જાણવા મળશે, કારણ કે પહેલો ભાગ તો આપણે સવારે વહેલો જ બનાવવાનો હોય. ભાઈ આવકનો અંદાજ તો છે નહીં, 1.5 લાખની 1 લાખથી 70-80 હજાર કટ્ટાની આસપાસનો મારો એવો અંદાજ છે કે કદાચ એટલી આવક થાય 1,70,80,000 કટ્ટાની આસપાસનો. બાકી તો પછી હવે આવતીકાલે ખબર પડે સવારે કે કેટલી આવક થાય છે. તો ચાલો આ વિડીયોમાં આટલું જ. હવે આ લાઈવમાં ફરી પાછું હવે મળશું આવતીકાલે સવારે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.